આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં દરેક વ્રત અને તહેવારોનો અનેરો મહત્વ માનવામાં આવેલ છે અને તેમાં પણ આપણા હિન્દુ ધર્મમાં પરિણીત મહિલાઓની વાત કરવામાં આવે તો આપણા હિન્દુ ધર્મમાં વટ સાવિત્રીનું વ્રત પરિણીત મહિલાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ પ્રમાણે વટ સાવિત્રી વ્રત પરિણીત મહિલાઓ દ્વારા પોતાના પતિની લાંબી ઉંમર અને જે મહિલાઓને સંતાન નથી તેવી મહિલાઓ ગુણવાન સંતાન પ્રાપ્ત કરવા માટે રાખતી હોય છે. ગુજરાતમાં વટ સાવિત્રી વ્રત જેઠ મહિનાની પૂનમના દિવસે કરવામાં આવે છે. આ વ્રતમાં વડના ઝાડની પૂજા કરવામાં આવે છે અને આ વ્રત ત્રણ દિવસ સુધી રાખવામાં આવતો હોય છે. મિત્રો, વ્રત દરમિયાન વડના ઝાડની પૂજા કરવાનો વિશેષ મહત્વ માનવામાં આવેલ છે અને તે દરમિયાન મહિલાઓ વડના ઝાડની પરિક્રમા કરવાની સાથે સાથે સૂતરનો દોરો પણ વીંટાળતી હોય છે. પરંતુ જ્યારે તમે વડલાના ઝાડની પરિક્રમા કરો છો ત્યારે તમારે એક ખાસ મંત્ર બોલીને પ્રાર્થના કરવાની છે, જેથી તમારી પૂજા સફળ થતી હોય છે. અને એ મંત્ર કયો છે અને તમારે કઈ રીતે પ્રાર્થના કરવાની છે તેના વિશે વાત કરીશું. માટે આપ આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને આ વ્રત કરનાર દરેક બહેન સુધી આ માહિતી પહોંચે તે માટે આ વિડીયોને વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. દોસ્તો, ઘણી મહિલાઓ આ વ્રત જેઠ સુદ અગિયારસથી પૂનમ એમ પાંચ દિવસ કરતી હોય છે, જ્યારે ઘણી બહેનો આ વ્રત જેઠ સુદ તેરસથી શરૂ કરી અને પૂનમના દિવસે પૂર્ણ કરે છે. વ્રતનો આરંભ કરીએ ત્યારે વડના વૃક્ષ નીચે મહિલાએ સંકલ્પ કરવો કે પતિના સુખ, સમૃદ્ધિ અને અખંડ સૌભાગ્ય માટે હું આ વ્રત કરી રહી છું, મને તેનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય. આ વ્રત કરનારે વ્રત દરમિયાન ફળાહાર કરવો જોઈએ. અબીલ, ગુલાલ, કંકુ, ચોખા અને ફૂલોથી વડનું પૂજન કરવું જોઈએ. વડના વૃક્ષને જળ અર્પણ કરવું જોઈએ અને પછી સૂતરના દોરાને વડના થડને વીંટાળીને પ્રદક્ષિણા કરવી જોઈએ. અને જ્યારે તમે વડના ઝાડની પ્રદક્ષિણા કરતા હોવ ત્યારે તમારે એક મંત્રનો જાપ અવશ્ય કરતા રહેવું જોઈએ અને એ મંત્ર છે નમો વૈવસ્વતાય. આ મંત્રનો જાપ કરવો જોઈએ અને સાથે પોતાના પતિના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરવી જોઈએ. અને જ્યારે તમે વડને જળ અર્પણ કરો છો ત્યારે એ પ્રાર્થના કરવી જોઈએ કે હે વડ, હું તમારા મૂળને જળ દ્વારા સિંચન કરું છું. મારા આશીર્વાદથી અમારો પરિવાર સુખ સંપત્તિ અને પ્રેમના સિંચનથી પરિપૂર્ણ બને. મારા સૌભાગ્યની રક્ષા કરો. વ્રત કરનારે આ દિવસોમાં સાવિત્રીની કથા વાર્તા સાંભળવી જોઈએ. વ્રત પૂરું થયા પછી સૌભાગ્યવતી સ્ત્રીઓને કંકુના ચાંદલા કર્યા પછી જ જમવું જોઈએ. તો મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે, માટે વિડીયોને લાઈક જરૂરથી કરજો અને આ માહિતી આપના પૂરતી સીમિત ન રાખતા આપના મિત્ર સર્કલ અને સગા સંબંધીઓમાં વધુને વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.